સુરતના ઉધનામાં લાખો રૂપિયાની ચોરી બાદ આરોપીઓએ જલસા કરતી પોસ્ટ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને આખરે આ ત્રણ આરોપીઓ સકંજામાં આવી ગયા છે અને પોલીસે છ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
ઉધના પોલીસની પકડમાં ઉભેલા ત્રણેય શખ્સો લાખો રૂપિયાની ચોરીમાં સંડોવાયેલા છે. ઉધના રોડ નંબર છ પર આવેલી ઈસ્ટર્ન એન્જિનિયરિંગ કંપનીમાં આવેલી ઓફિસને ત્રીસ ડિસેમ્બરે ત્રણેય શખ્સોએ નિશાન બનાવી. ઓફિસની ગ્રીલનો નકુચો કાપીને તસ્કરો અંદર ઘૂસ્યા અને ડ્રોવરમાં રાખેલા અગિયાર લાખ સિત્તેર હજાર રૂપિયાની રોકડ અને હાર્ડ ડિસ્કની ચોરી કરીને ફરાર થઈ ગયા. ચોરી કરતા તસ્કરો સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગયા. આ ફૂટેજના આધારે એક આરોપી દીપક ઉર્ફે કાલિયા જયસ્વાલને શોધીને અટકાયત કરવામાં આવી, જેની પૂછપરછમાં અન્ય બે આરોપી શુભમ ઉર્ફે નેપાલી સેરાસિંગ અને આનંદ ઉર્ફે લકીના નામ ખુલ્યા. આ ત્રણેય આરોપીઓએ ચોરીના રૂપિયાના એક સરખા ભાગ પાડીને વહેંચી દીધા હતા. સોશિયલ મીડિયામાં ચોરીના રૂપિયાના બંડલો સાથેની પોસ્ટ મૂકવી આરોપીઓને ભારે પડી. આરોપીઓ ગોઈંગ ટુ બોમ્બે લખેલી પોસ્ટ થકી પણ ઝડપાઈ ગયા. તે પહેલા અંદાજે ચાર લાખ રૂપિયા આરોપીઓએ મોજશોખ પાછળ ખર્ચી નાખ્યા હતા, જેમાં છ હજારના ભાડે સ્પેશિયલ ટેક્સી કરાવીને મુંબઈમાં ફર્યા, તેમજ ડાન્સ બાર અને કવાલીમાં બેફામપણે રૂપિયા ઉડાવ્યા હતા. મુંબઈની જાણીતી હોટલમાં રોકાઈને ભોજનની મોજ માણતા આરોપીઓના વિડીયો પણ સામે આવ્યા છે. પહેલા ઝડપાયેલા આરોપી દીપકે એક નવું મોપેડ ખરીદીને ઘરના રિનોવેશનના કામમાં રૂપિયા ખર્ચ્યા હતા. આ ઉપરાંત ઘર નજીક રેતીના ઢગલામાં છુપાવેલી બાકીની રકમ પોલીસ ટીમે સ્થળ પર જઈને જપ્ત કરી હતી.
દીપક, એક લખી અને ત્રીજો છે શુભમ, એ ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે અને આ લોકો પાસેથી લગભગ સાડા છ લાખ રૂપિયાનો મુદ્દામાલ હાલ કબજે કરવામાં આવેલ છે. બાકીના પૈસા એ લોકોએ વાપરેલા છે. તે સંદર્ભે પોલીસે હાલ તેઓની રિમાન્ડની તજવીજ હાથ ધરેલ છે. આ આ જે ત્રણ આરોપી છે એ પૈકી આનંદ ઉર્ફે લક્કી, એને સોશિયલ મીડિયા ઉપર જે નોટોના બંડલ ચોરેલા એના ફોટોગ્રાફ્સ અને ગોઈંગ ટુ મુંબઈ એ રીતની એક પોસ્ટ મૂકેલી, જેના ઉપરથી પોલીસને ખ્યાલ આવેલો કે આ આરોપીઓ જ છે. અને જે આ દીપક છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. એ અગાઉ ઘરફોડ ચોરીમાં ઉધના પોલીસ સ્ટેશનમાં પકડાયેલો છે.
દીપક ઉર્ફે કાલિયા જયસ્વાલ અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં ઉધના પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. ઉધના પોલીસે અગાઉની ચોરીની મોડસ ઓપરેન્ડીના આધારે જ દીપકને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછ અને સોશિયલ મીડિયા પોસ્ટના આધારે બાકીના બંને આરોપી પણ કાયદાની ગિરફ્તમાં આવી ગયા. આ ઝડપાયેલા આરોપીઓએ અગાઉ કોઈ ગંભીર પ્રકારના ગુના આચર્યા છે કે કેમ તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.